આઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ, બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. મિત્રો, ઇસ્લામના અરકાનો પૈકી તૌહીદ અને નમાજ બાબત એ બે વિડીયોથી મેં તમને મેસેજ મોકલ્યા. હવે ઇસ્લામનું ત્રીજું અરકાન, અગત્યનું અરકાન જે રોઝા છે, તેના વિશે આપણે આજે વાત કરીશું. અલ્લાહ તાલાએ દરેક કોમમાં, દરેક કોમ માટે, દરેક ધર્મમાં ઉપવાસ અથવા તો રોજાની વ્યવસ્થા રાખી છે, પણ એની પદ્ધતિ બધામાં અલગ અલગ છે. દાખલા તરીકે દર રવિવારે ક્રિશ્ચન લોકો ઉપવાસ કરે છે, હિન્દુ લોકો ફરાળી વસ્તુ ખાઈને ઉપવાસ કરે છે, જૈન લોકો ચોવીસ કલાક અને અડતાલીસ કલાકના ઉપવાસ કરે છે. આમ અલગ અલગ રીતે અલગ અલગ ધર્મમાં ઉપવાસનું મહત્ત્વ છે. પણ મેં અગાઉ પણ કહ્યું છે તેમ ઇસ્લામ એ ધર્મ ફિતરી મઝહબ છે. ઇસ્લામ માત્ર મઝહબ નથી, પણ એ ફિતરી મઝહબ છે, જીવન જીવવાની પદ્ધતિ છે. એટલે એમાં શરીરને ઇન્સાનની ફિતરતને અનુકૂળ થાય એવી વ્યવસ્થા દરેક જગ્યાએ કરવામાં આવી છે અને તેવી જ વ્યવસ્થા અલ્લાહ તાલાએ રોજામાં રોજીમાં પણ રોજામાં પણ કરી છે. રોજો સુબહ સાદિક પહેલાં અખ્તિયાર કરી લેવો, સહેરી કરીને, અને સૂરજ ગુરુબ થાય ત્યારે ઇફ્તિયાર કરવો, એટલે કે રોજોમાં ખાવા પીવાનું ચાલુ કરવું, એને આપણે રોજો કહીએ છીએ. અને રોજો એ અલ્લાહ અને બંદા વચ્ચેની બાબત છે. નમાઝનો કેટલો સવાબ, તૌહીદનો કેટલો સવાબ, જકાત આપવાનો કેટલો સવાબ, સદકા કરવાનો કેટલો સવાબ, બધાના સવાબ અલ્લાહ તાલાએ દરેક જગ્યાએ નક્કી કર્યા છે. પણ અલ્લાહ તાલાએ એક જગ્યાએ કહ્યું છે કે રોજાના સવાબ વિશે મને ના પૂછો, કારણ કે રોજો એ મારા અને બંદા વચ્ચે બંદાની વચ્ચેની વાત છે, એટલે એનો સવાબ શું આપવો એ હું મારી જાતે નક્કી કરીશ. એના પરથી ફલિત થાય છે કે માણસ જ્યારે રોજો રાખે ત્યારે એમાં રિયાકારી એટલે દેખાવ જરા પણ હોતો નથી. જ્યારે એકલા રૂમમાં બેઠો હોય અને સખત સખત તરસ લાગી હોય, સામે ઠંડુ પાણીનું માટલું પડ્યું હોય અથવા તો ફ્રીઝ હોય, છતાં પણ એ એમાંથી પાણી પીતો નથી. એનું કારણ એ છે કે એને અલ્લાહનો ખોફ છે. અલ્લાહનો ખોફ હોય છે એટલે એને માત્ર અલ્લાહ માટે જે રોજો રાખ્યો છે એટલા ખાતર એ એકેલામાં પણ રોજામાં ખાવા પીવાનું એવોઇડ કરે છે. અને એટલે જ આમાં રિયા જરાક બી દેખાવ કે જરાક બી રિયાકારી ન હોવાથી અલ્લાહ તાલાને એ બહુ પસંદ છે. એટલે મિત્રો, અલ્લાહ તાલાએ આખા વર્ષમાં એક મહિનો જેને રમઝાન કહેવામાં આવે છે, રમઝાન મહિનામાં આપણા પર રોઝા ફરજ કર્યા છે. એ સિવાય નિફળ રોઝા પણ રાખવાના છે, પણ નિફળ રોઝા કરતાં સૌથી અગત્યના અને મહત્ત્વનો કોઈ રોજા હોય તો રમઝાનના છે, અને રમઝાનના રોજા ફરજ રાખો તો જ બીજા રોજાના સવાબ તમને કબૂલ થશે. રોજા હર હાલમાં બાલિક મુસલમાનના ઉપર ફરજ છે, એટલે તમે નાના સુલોક બહાના કાઢીને સિગરેટ પીવું છું એટલે સિગરેટ વગર નથી રહેવાતું, બીડી વગર નથી રહેવાતું, મારાથી ભૂખું નથી રહેવાતું, મારી તબિયત બગડી જાય છે, આવા સુલ્લક બહાનાઓ કરીને રોજા એવોઇડ કરનાર સમજી લે કે તમારે અલ્લાહના અજાબથી બચવું હોય તો રોજા રેગ્યુલર રાખતા જાઓ, અને રોજા નહીં રાખશો તો જેમ નમાઝ નહીં પડવાનો ગુનો છે અને તેનો અજાબ તમને અલ્લાહ તાલા આપવાનો છે, એમ રોજા નહીં રાખવા એ પણ ગુનો છે અને એનો અજાબના તમે હકદાર થવાના છો જો રોજા ના રાખો તો. તમને એવી બીમારી હોય કે જે બીમારીમાં રોજા રાખવાથી તમે મરી જાઓ એવી શક્યતા હોય, તમારો જાન નીકળી જાય એવી શક્યતા હોય, અને જો તમે રોજા ના રાખો તો એ કદાચ માફ છે, પણ એ પણ પછી જ્યારે તમારી સારી પરિસ્થિતિ આવે તમારે એ રોજા કજા કરવાના છે. સ્ત્રીઓને અમુક દિવસ મહિનામાં રોજા રાખવાની છૂટ આપ રોજા નહીં રાખવાની છૂટ આપવામાં આવી છે, પણ એ રોજા પણ જ્યારે પાક થઈ જાય ત્યારે રમઝાન પછી પણ એ રોજાને કજા પૂરા કરવાના છે. અને રોજા તો એક જેહાદ છે. તમારું મન કહેતું હોય, તમારું મન કહેતું હોય, મનનો શૈતાન કહેતો હોય કે પાણી પી લે, પાણી પી લે, પાણી પી લે, પણ તમે અલ્લાહના ખોફના ખાતર, અલ્લાહને રાજી રાખવા ખાતર, અલ્લાહના ખોફ ખાતર, અલ્લાહને રાજી રાખવા ખાતર તમે પોતાના મન સાથે જેહાદ કરી અને તમે એ બધાને એવોઇડ કરો છો અને અલ્લાહને રાજી રાખવા તમે રોજો પૂરો કરો છો. એનો સવાબ માત્ર અલ્લાહ જ આપશે. અને અલ્લાહ પોતે પણ ફરમાવે છે કે તમે રોજાના સવાબ વિશે ના પૂછો, એને શું સવાબ આપવો એ હું મારી રીતે નક્કી કરીશ. રોજા એ તંદુરસ્તી માટે પણ સારા છે. કેન્સર જેવી બીમારી જો તમારે એમાંથી બચવું હોય તો રોજા રાખો. નિયમિત રોજા રાખનાર માણસને મેં નથી સાંભળ્યું કે કોઈને આપણે જીગરની એટલે કે પેટના કેન્સરની કોઈ બીમારી થઈ હોય, કારણ કે ભૂખ અને પ્યાસ એ કેન્સરના જંતુઓને મારી નાખે છે એવું હમણાં એક જાપાનીઝ સાયન્ટિસ્ટે સિદ્ધ કર્યું છે. મિત્રો, શરીરને તંદુરસ્તી રાખવા જેમ આપણે શરીરને પાક બનાવવા માટે વજુ કરીએ છીએ, ગુસલ કરીએ છીએ, એમ આપણો જે માહિલો છે, આપણો અંતર છે, અંદરનો જે ભાગ છે એને પાક કરવા માટે રોજો જરૂરી છે. મારી તમને એક દર્દભરી અપીલ છે કે આવતા રમઝાનમાં ખોટા બહાના કાઢ્યા વગર બધા જ રોજા રાખો એવી હું અપેક્ષા રાખું છું, વિનંતી કરું છું. અને આ અગાઉના જે વિડીયો છે એ પણ જોજો અને આ પણ તમને જો મળે તો ઠીક, અને નહીં તો તમારી પાસે જે નંબર હોય એ બીજા નંબર પર બી આને તમે ફોરવર્ડ કરશો તો આનો લાભ બીજા લોકો પણ લે. મિત્રો, અહદ કરો કે અમે અલ્લાહને એક માનીશું, પાંચ ટાઈમની નમાજ પઢીશું અને રમઝાનના રોજ રોજા રાખીશું. અને રમઝાનના રોજા રાખ્યા પછી જે નિફળ રોજા રાખવાના છે, નિફળ રૂખા રોજા રાખજો. અલ્લાહ તાલા એ જે મેં કહ્યું તેનો અમલ પહેલાં મને અને તમને કરવાની તૌફીક આપે. અલ્લાહ તમારી રોજી રોજગારમાં બરકત આપે, તંદુરસ્તી આપે અને અલ્લાહ અને એના રસૂલની મોહબ્બત આપે. વા આખિર દાવાના અલહમદુલિલ્લાહિ રબ્બિલ આલમીન. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.